Botad જિલ્લાના પાળિયાદમાં ગેરકાયદે બાંધકામ તોડી પડાયા છે. ગ્રામ પંચાયતની 1100 વીઘા ગોચર જમીન પર ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું હતું. તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો પર બુલડોઝર ફેરવી દેવાયું છે. દબાણ હટાવવાની કામગીરી આગામી 10થી 12 દિવસ સુધી ચાલશે.
2019થી હું અરજીઓ કરતો દરેક અધિકારીઓને, એનું નિવારણ આજે 2024માં આવ્યું. 26 તારીખ 1108 વીઘા દબાણ છે, જેની કિંમત આશરે 40થી 50 કરોડ રૂપિયા થાય છે. વાડીઓ બનાવી છે, કૂવા કર્યા છે, મકાન બનાવ્યા છે. બે હદ ને એ રીતે કોઈ જગ્યાએ પાળિયાદના ગૌ માતા ક્યાંય ઊભા રહેવું નથી. તાલુકા વિકાસ અધિકારીએ એવું કીધું કે 15 દિવસ ચાલશે અને ગાયોને મોટો ફાયદો થશે અને સરકારની કરોડો રૂપિયાની જગ્યા ખુલ્લી થાય છે.
આ પાળિયાદ ગ્રામ પંચાયતનું 176 હેક્ટરનું ગૌચર છે, એટલે અંદાજિત 1100 વીઘા જમીન થઈ અને એ પાળિયાદ ગ્રામ પંચાયત દ્વારા આજે ગૌચર દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. વિવિધ પ્રકારના દબાણો છે, ખેતીના પણ દબાણો છે. જ્યાં ખેતીના દબાણો હોય ત્યાં સાથે એણે કાચા પાકા મકાન બનાવ્યા હોય, શેડ બનાવ્યા હોય, તેમજ અમુક રહેણાંકના મકાનો પણ બનાવેલા છે. એટલે તમામ દબાણો તબક્કાવાર દૂર કરવામાં આવશે. હા, દબાણકર્તાઓના નિયમ અનુસાર આપણે નોટિસ પણ ગ્રામ પંચાયત દ્વારા પાઠવવામાં આવેલ છે અને એ તમામ કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ જ આ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ કરે.